વાત હવે ગુજરાતની કરીએ. ગુજરાત લોકસભાની છવ્વીસ બેઠક માટે ઉમેદવારોના નામની જાહેરાત બાદ ભાજપ સક્રિય થઈ ચૂક્યું છે, જે અંતર્ગત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની આગેવાનીમાં કમલમ ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં જિલ્લા પ્રભારીઓ અને ધારાસભ્યો સાથે વાતચીત કરવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે. ચૂંટણીના આયોજનને લઈને આગળનો રોડમેપ ઘડાશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, આજની આ બેઠક કેટલી મહત્વપૂર્ણ ગણવી, કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે, તો તેને લઈને શું રણનીતિ ઘડવામાં આવી શકે છે?
જી અમિતા, તમામ જિલ્લા પ્રમુખો, શહેરના પ્રમુખો અને જિલ્લા પ્રભારીઓને આજે બોલાવવામાં આવ્યા છે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે, અને જેમાં લોકસભા ઇલેક્શન સંદર્ભને લઈને કયા પ્રકારનો આગામી ચૂંટણીના આયોજન સંદર્ભનો રોડમેપ હશે તે બાબતથી આજે તેમને માહિતગાર કરવામાં આવશે. ખાસ કરી અલગ અલગ કાર્યક્રમો હવે ચૂંટણીલક્ષી રાજ્યની અંદર શરૂ થશે. કેન્દ્રીય નેતાઓના પણ પ્રવાસ થશે, ચૂંટણી રેલીઓ, સરઘસો, રોડ શો, આ ઉપરાંત જ્યારે ઉમેદવારો નોમિનેશન ફાઇલ કરશે, પોતાની ઉમેદવારી પત્ર ભરશે, ત્યારે પણ ભવ્ય રોડ શો કરવા માટેનું પણ આયોજન જે છે તે પ્રદેશ ભાજપ તરફથી આયોજિત કરવામાં આવી રહ્યું છે. તો તે સંદર્ભે આજની આ બેઠકની અંદર તમામ બાબતોથી તેમને અવગત કરવામાં આવશે. આ ઉપરાંત રાષ્ટ્રીય ભાજપ, કારણ કે લોકસભા ઇલેક્શન છે ત્યારે મહત્વના ચૂંટણીલક્ષી કાર્યક્રમો રાષ્ટ્રીય ભાજપ તરફથી નક્કી કરવામાં આવશે અને તેને રાજ્યોને અમલવારી કરવા માટેનો નિર્દેશ આપવામાં આવશે. ત્યારે ત્યાંથી આવતા અલગ અલગ કાર્યક્રમોની ઇમ્પ્લિમેશન કઈ રીતે થઈ શકે અને ખાસ કરી જિલ્લા લેવલના જિલ્લા પ્રમુખોને પણ બોલાવવામાં આવ્યા છે, કારણ કે લોકસભા હેઠળ આવતા તમામ જિલ્લાઓની અંદર પણ આ કાર્યક્રમો થાય તે માટેનું પણ આયોજન છે. અને એક રીતે કહી શકાય કે લોકસભાના એક્ટિવ મોડની અંદર હવે સમગ્ર સંગઠન જે છે તે જોવા મળશે, કારણ કે અત્યાર સુધી એ રાહ જોવાઈ રહી હતી, કારણ કે છ જેટલી બેઠકોના ઉમેદવારો બાકી હતા લોકસભાના, પરંતુ હવે તે ડિક્લેર થઈ ચૂક્યા છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા સીટના ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે. એ વચ્ચે હવે એક્શનનો મોડ છે અને આ એક્શન માટે ભાજપની આજની આ મહત્વની બેઠક છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ હાજરી આપશે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આજની જે આ બેઠક છે એટલી જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. સી આર પાટીલ જેમાં હાજર રહેશે. છવ્વીસે બેઠક પર ઉમેદવાર તો જાહેર થઈ ગયા છે, પણ હવે ભાજપ આગળ શું રણનીતિ ઘડે છે, કયા પ્રકારે આખો રોડમેપ તૈયાર કરે છે, તેના માટે આ બેઠક અતિ મહત્વપૂર્ણ છે.